Hi guys, welcome to Mamta's Kitchen. તમારા ઘરે પાર્ટી ઓર્ગેનાઇઝ કરી છે કે કોઈ મહેમાન આવવાના છે કે પછી ગેટ ટુગેધર રાખ્યું છે, કાં તો બ્રેકફાસ્ટમાં કંઈક નવું જોઈએ છે, તો બનાવી લો ચીઝી પનીર કોર્ન પોકેટ. એકદમ નવા છે. તમે મારી ચેનલ Mamta's Kitchen ઉપર નવા હોય અથવા સબસ્ક્રાઈબ ના કરી તો જરૂરથી કરી દો, બેલ આઇકોન પર પ્રેસ કરી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે આપણે પોકેટ બનાવવા માટે પહેલાં તો સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તો એક કઢાઈ લીધી છે અને કઢાઈમાં એક ચમચી મેં તેલ લીધું છે. અહીંયા હિંગ લઈ લીધી છે અને ઝીણી સમારેલી ડુંગળી લીધી છે. ડુંગળીને થોડી સાંતળી લીધી છે. આમાં આપણે બધા વેજીસનો યુઝ કરવા જઈ રહ્યા છે. તમારી પાસે લાલ, લીલા, પીળા કેપ્સિકમ હોય તો તમે ત્રણેય લઈ શકો છો. અહીંયા મેં ફક્ત લીલા કલરના કેપ્સિકમ લીધા છે, મારી પાસે અવેલેબલ નહોતા એટલે, તો એ પણ અંદર ઉમેરીને તે સાંતળી લઈશું. હવે અહીંયા કોર્ન લીધા છે, તેને બાફીને લીધેલા છે આપણે, અમેરિકન કોર્ન છે. આમાં આપણે વધારે ઓછા પ્રમાણે શાકનું પ્રમાણ આપણી રીતના આપણે લઈ શકીએ છીએ. હવે અહીંયા મેં ઓરેગાનો એડ કર્યો છે અને એ પહેલાં એક ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ ઉમેરી છે, કોથમીર લઈ લીધી છે, ગરમ મસાલો લીધો છે, સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. આ બધાને આપણે પ્રોપર મિક્સ કરી લેવાનું છે. એ પછી મેં અહીંયા ચીઝ લીધું છે. મારી પાસે જે છેદાર ચીઝ હતું ડાયસમાં તે અહીંયા લઈ લીધું છે. થોડો ઓરેગાનો અને મિક્સ હર્બ પણ એડ કર્યું છે, જેથી એની જે ટેસ્ટ આવે ખૂબ જ સરસ લાગે છે. મારી પાસે મોઝરેલા ચીઝ હતું તો મેં તે છીણીને લઈ લીધું છે. આપણું ચીઝી પનીર પોકેટ બનાવવાના છે, તો આપણા મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ તો આપણે સરસ રીતના મિક્સ કરીશું. આપણે રૂમ ટેમ્પરેચર ઉપર હોય તેવા ઇન્ગ્રીડિયન્ટ્સ લઈશું. આ સ્ટફિંગ આપણું તૈયાર છે. ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે. હવે આને આપણે થોડું રૂમ ટેમ્પરેચર ઉપર આવવા દેવાનું છે. સમોસા પટ્ટી અહીંયા મેં ઘરે તૈયાર કરી છે. મેં એની રીત પહેલાં પણ તમને એ વિડીયોમાં આપેલી છે. હવે અહીંયા આપણે મેદાની સ્લરી બનાવવાની છે અને બે સમોસા પટ્ટી લઈને તેને આવી રીતના વચ્ચે આપણે સ્લરી લગાવી દે આવી રીતના ગોઠવી લેવાની છે. હવે જે વચ્ચેલો પાર્ટ છે એમાં આપણે જે સ્ટફિંગ બનાવ્યું હતું તે લઈ લેવાનું છે. એકથી દોઢ ચમચી જેટલું આપણે સ્ટફિંગ લઈશું. હવે આ સ્ટફિંગ મૂક્યા પછી જે ચાર બાજુનો પાર્ટ છે ત્યાં ફરીથી આપણે જે સ્લરી બનાવી છે તે લગાવી દઈશું અને આને આપણે સીલ કરવાનું છે. તો અલ્ટરનેટ એટલે કે ઓપોઝિટ સાઈડથી આપણે એને સીલ કરીશું. પોકેટ બરાબર સીલ થાય તે ખૂબ જરૂરી છે, જેથી તળતી વખતે અંદર તેલ ના ભરાય અને પોકેટ આપણે એકદમ ક્રિસ્પી બને. તો તમે જોઈ રહ્યા છો, પહેલાં આ પાર્ટ આપણે અહીંયા સીલ કરી દીધો છે. પછી આવી રીતના ઉપરલો લેવાનો છે.
આપણે આવી રીતના પોકેટ બનાવીને તૈયાર કરી દઈશું બધા જ. સ્લરી પ્રોપર લગાવી હશે તો આપણા પોકેટ સરસ એવા સીલ થઈ જશે. તો એક પછી એક આવા બધા જ આપણે ચીઝી પનીર કોર્ન પોકેટ બનાવીને તૈયાર કરી લઈએ. બીજો પણ આવી રીતના આપણે તૈયાર કરવા જઈ રહ્યા છે. બહુ ઇઝી રીતના પોકેટ તૈયાર થઈ જાય છે. સમોસા પટ્ટી ઘરે બનાવવાનો વીડિયો મેં પહેલાં તમને બતાવ્યો છે અને એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી દઈશ. અહીંયા આપણે તેલ ગરમ કરવા મૂક્યું છે, તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે બધા પોકેટ્સ તળી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને આને આછા ગુલાબી રંગના થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે. તમે ઈચ્છો તો સમોસા પટ્ટી બનાવીને ઘરે એને ફ્રીઝરમાં રાખી શકો છો. આવી રીતના તમે પોકેટ બનાવીને સીલ કરીને તેને પણ તમે જો કોઈ ગેસ્ટ આવવાનો કે પાર્ટી અરેન્જ કરી હોય તો તમે પહેલેથી બનાવી એરટાઇટ કન્ટેનરમાં મૂકી અને સ્ટોર કરીને મૂકી શકો છો. જ્યારે જરૂરિયાત પડે ત્યારે આપણે તેને સમોસા કે જે આપણે પોકેટ બનાવીએ છીએ તેને ફ્રાય કરીને સર્વ કરીશું. આ સમોસા પટ્ટીનો ઉપયોગ આપણે ચાઇનીઝ સમોસા કે Patti samosa માટે પણ કરી શકીએ છીએ. બધા પોકેટ તળાઈને તૈયાર છે. તો એકદમ healthy crispy cheesy paneer pocket તૈયાર છે. આશા રાખું છું કે તમને આ રેસીપી ગમી હશે. અહીંયા મેં બે રીતના એને સર્વ કરી છે. સલાડ સાથે પણ સર્વ કરી છે. તેમાં વચ્ચે કેબેજ, ગાજર અને બીટ લીધું છે. એને ચીઝ ડીપ અને કોથમીરની ચટણી સાથે સર્વ કરી છે. આશા રાખું છું કે તમને રેસીપી ગમી હશે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.